વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિદ્યુત પ્રવાહની તાપીય અસર, છેલ્લો મુદ્દો આ પ્રકરણનો શીખીશું. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને ખબર છે કે આપણે કોઈ વિદ્યુતનું ઉપકરણ એટલે ઇલેક્ટ્રિક સાધન લાંબો સમય ચલાવીએ, વાપરીએ, ઉપયોગમાં લઈએ તો એ ગરમ થાય છે, બરાબર છે? ફ્રીજની સાઈડમાં પણ તમે હાથ અડાડશો દિવાલ પર તો તમને ગરમ લાગશે. ઇસ્ત્રી તો ગરમ થાય છે જે તો આપણને ખબર જ છે. એ સિવાય પણ બીજા ઘણા સાધનો વિદ્યુતના એ ગરમ થતા અનુભવાય છે. એવું કેમ થાય છે એ જોઈએ. ચાલો, હવે આપણે પાવરની વ્યાખ્યા આપણને ખબર છે, કાર્ય ભાગ્યા સમય. હવે એને સમજતા પહેલાં મેં જમણી બાજુ એક આકૃતિ દોરી છે, એ જુઓ. આપણે એવું સમજવાનું છે કે એક વાહકમાં જેનો અવરોધ આર છે અને એમાં આઈ જેટલો વિદ્યુત પ્રવાહ ટી જેટલા સમય માટે પસાર થાય છે અને વાહકના બંને છેડા વચ્ચે વિદ્યુત સ્થિતિમાનનો તફાવત વી છે. હવે પાછા સૂત્ર પર આવી જાઓ. પાવર બરાબર કાર્ય ભાગ્યા સમય અને સંકેતમાં પાવરને પી કહેવાય. પી બરાબર કાર્યને ડબલ્યુ કહેવાય, સમયને ટી કહેવાય. તો કાર્ય ભાગ્યા સમય એટલે પી બરાબર ડબલ્યુ ભાગ્યા ટી. હવે પી બરાબર ડબલ્યુના બદલે શું મૂકીએ? વીક્યુ મૂકીએ, છેદમાં ટી. કેમ વીક્યુ? કૌંસમાં જુઓ, વી બરાબર ડબલ્યુ છેદમાં ક્યુ આપણે વિદ્યુત સ્થિતિમાનના તફાવતમાં શીખી ગયા. માટે ડબલ્યુ બરાબર શું મળે આપણને? ક્યુ ક્યાં જાય? વીની સાથે ગુણાકારમાં, એટલે ડબલ્યુ બરાબર વીક્યુ મળે. એટલે મેં આ સૂત્રમાં ડબલ્યુની જગ્યાએ વીક્યુ મૂક્યું, વીક્યુ છેદમાં ટી. ફરી પાછા નીચે આવો, માટે પી બરાબર વી આઈ. કેમ આઈ થયું? કારણ કે વિદ્યુત પ્રવાહના સૂત્રમાં આપણે શીખ્યા હતા કે આઈ બરાબર ક્યુ છેદમાં ટી, એટલે ક્યુ છેદમાં ટીના બદલે શું મૂકીએ આપણે? આઈ. અને હવે માટે હવે પી એટલે શું? સમીકરણ એકમાં જુઓ, ડબલ્યુ છેદમાં ટી, એટલે અહીંયા આપણે પીના બદલે ડબલ્યુ છેદમાં ટી મૂકીએ અને આ બાજુ શું છે? વી ગુણ્યા આઈ. માટે આ ટી આપણે છેદમાં છે જે ડબલ્યુની નીચે, એને સામે લઈ જઈએ એટલે ક્યાં જાય? ગુણાકારમાં જાય. એટલે ડબલ્યુ આપણને શું મળે? ડબલ્યુ બરાબર વી ગુણ્યા આઈ ગુણ્યા ટી. માટે ડબલ્યુ બરાબર વીના બદલે શું મૂકીએ હવે? આઈ ગુણ્યા આર. કેમ? ઓમના નિયમમાં આપણે શું શીખ્યા હતા? આર બરાબર વી છેદમાં આઈ. માટે વી શું મળે? આઈ ક્યાં જાય? સામે આરની સાથે ગુણાકારમાં, એટલે વી બરાબર I R મળે. એટલે આમાં આપણે વીની જગ્યાએ શું મૂકી દીધું? I R મૂકી દીધું. હવે જુઓ, માટે ડબલ્યુ બરાબર આઈ. હવે ઉપરના સૂત્રમાં જુઓ, આઈ અને બીજો આઈ છે, બે આઈ છે, એટલે આઈ ગુણ્યા આઈ, આઈનો વર્ગ, આર અને ટી.
એ શું બતાવે છે? કાર્ય બતાવે છે. એટલે કે આઈ જેટલો વિદ્યુત પ્રવાહ આર જેટલા અવરોધમાં ટી સમય માટે પસાર કરવો હોય તો આટલું કાર્ય કરવું પડે, I square R T જેટલું. અને આ કાર્ય શામાં પરિણમે છે? ઉષ્મામાં. તો ડબલ્યુના બદલે આપણે હવે શું મૂકીએ? એચ. એચ કેમ મૂકવાનું? ઉષ્માને અંગ્રેજીમાં શું કહીએ છીએ આપણે? હીટ કહીએ છીએ, HEAT, heat. એટલે હીટનો એચ. એટલે આપણને સૂત્ર શું મળે ફાઇનલ છેલ્લું? એચ બરાબર આઈ વર્ગ ગુણ્યા આર ટી, અથવા ઇંગ્લિશમાં H equal to I square R T. આ સમીકરણ શું બતાવે છે? કે આર જેટલો અવરોધ ધરાવતા વાહકમાંથી આઈ જેટલો વિદ્યુત પ્રવાહ ટી જેટલા સમય માટે પસાર થાય ત્યારે ઉત્પન્ન થતી ઉષ્મા I square RT જેટલી હોય છે. બરાબર વિદ્યાર્થી મિત્રો? તો આ સૂત્ર તમે યાદ રાખજો, દાખલો ગણવામાં પણ કામમાં આવે. આ સાથે આપણું વિદ્યુતનું પ્રકરણ પૂરું થાય છે.